શુભમ, હું પૂર્વિશા કોસ્મો ટીવી પર આપનું સ્વાગત કરું છું. આ રાશિગત જનરલ પ્રિડિક્શન છે. તમારે તમારું કુંડળીનું પ્રિડિક્શન કરાવવું હોય ફ્રીમાં તો અમારો સંપર્ક કરી શકો છો. તમે એનું ફોર્મ કમેન્ટ બોક્સમાં એનું લિંક આપી છે, એ પ્રમાણે તમે ફોર્મ ભરી શકો છો. અમે એનો જવાબ કોસ્મો ટીવી પર આપીશું. દૈનિક રાશિ ભવિષ્યમાં વાત કરીએ પંચાંગની. તારીખ ઓગણીસ જૂન બે હજાર પચીસ, ગુરુવારનો દિવસ છે, જ્યેષ્ઠ મહિનો. ઉદિત પંચાંગની વાત કરીએ તો તિથિ છે વદ આઠમ, નક્ષત્ર ઉત્તરા ભાદ્રપદ, કરણ કૌલવ, યોગ સૌભાગ્ય. ચંદ્ર રાશિ છે મીન, એટલે કે આજે જન્મેલા બાળકોની રાશિ રહેશે મીન, જેના અક્ષરો દ, ચ, થ, ઝ. તો વાત કરીએ મેષ રાશિની. મેષ રાશિમાં કરિયરમાં કોસ્મો વાઇબ્સ ફોર્ટી અને ફાઇનાન્સમાં થર્ટી છે, એટલે કે કર્મ ક્ષેત્રે આજે તમને કાર્ય કરવામાં એટલી મજા ના આવે. બની શકે છે કે તમારું કાર્યક્ષેત્ર આજે અનુકૂળ વાતાવરણ ના રહે. તમારા ઉપરી અધિકારી કે સહકર્મચારી આજે તમને કાર્ય કરવામાં થોડી તકલીફ આપે. ફાઇનાન્સમાં પણ કોસ્મો વાઇબ ખૂબ જ ઓછા છે, એટલે કે નાણાકીય ક્ષેત્રે આજે તમને જેટલું બી રોકાણ કર્યું છે એનું આઉટકમ આજે મળે નહીં. કાર્ય કરવામાં પણ એટલું આઉટકમ મળે નહીં, પણ એનાથી તમારે ધીરજ કે હિંમત ખોવાની જરૂર નથી. હેલ્થમાં પણ કોસ્મો વાઇબ્સ થર્ટી પર્સન્ટ છે, એટલે કે આજે કાર્યક્ષેત્રે કે કાર્યમાં જે આઉટકમ આવે છે એ બરાબર નથી, એના લીધે તમને તમારા શરીર ઉપર, તમારા મન ઉપર અસર થઈ શકે છે. બની શકે છે કે જૂના કોઈ રોગ હોય એ પણ તમને આજે ડિસ્ટર્બ કરે, તો પહેલેથી ડૉક્ટરની સલાહ લેવી. સોશિયલ અને લવમાં કોસ્મો વાઇબ્સ ફિફ્ટી અને ફોર્ટી પર્સન્ટ છે, એટલે કે સામાજિક રીતે તમારા પરિવારમાં કે અંગત વ્યક્તિઓ સાથે આજનો દિવસ તમારો મધ્યમ રહેશે. અગર આત્મીયતાના સંબંધ જેની બી સાથે છે કે જૂના મિત્રો આજે તમે મળે છે તો એની સાથે આજે વાદ વિવાદ કરવાનું ટાળજો. પરિવારના વ્યક્તિઓ સાથે તમે સમય આજે વધારે પસાર કરજો. ઓવરઓલ આજનો દિવસ તમારો મધ્યમ રહેશે. તો વાત કરીએ વૃષભ રાશિની. વૃષભ રાશિમાં કરિયરમાં કોસ્મો વાઇબ સેવન્ટી પર્સન્ટ અને ફાઇનાન્સમાં એટી પર્સન્ટ છે, એટલે કે કર્મ ક્ષેત્રે તમને આજે કાર્ય કરવામાં ખૂબ મજા આવશે. જો તમે જોબની શોધમાં છો તો આજે જોબ મળી શકે છે. બિઝનેસ એક્સપાન્ડ કરવો છે તો બિઝનેસ પણ એક્સપાન્ડ કરી શકો છો. નાણાકીય ક્ષેત્રે આજે તમને કોઈ પૈસાની જરૂર છે કે તમે લોન માટે અપ્લાય કર્યું છે તો એ પણ આજે એનું પોઝિટિવ રિઝલ્ટ મળશે. હેલ્થની દ્રષ્ટિએ પણ કોસ્મો વાઇબ સિક્સટી પર્સન્ટ છે, એટલે કે મન અને તન આજે ખૂબ જ તંદુરસ્ત છે. કાર્યક્ષેત્ર અને એનું આઉટકમ સારું હોવાથી તમારું મન આજે પ્રફુલ્લિત દેખાય છે. સોશિયલ અને લવમાં કોસ્મો વાઇબ સિક્સટી અને ફિફ્ટી પર્સન્ટ છે, એટલે કે સામાજિક રીતે પરિવારમાં કે અંગત સ્વજન સ્નેહી સાથે પણ આજનો દિવસ સારો છે. પારિવારિક સંબંધો તમારા મજબૂત બનશે. દાંપત્ય જીવનમાં આજે તમારું મધુર રહેશે. ઓવરઓલ આજનો દિવસ તમારે કરિયર અને આઉટકમમાં હશે તો તમને વધારે આનંદની અનુભૂતિ થશે. તો વાત કરીએ મિથુન રાશિની.
મિથુન રાશિમાં કરિયરમાં કોસ્મો વાઇબ્સ ફોર્ટી પર્સન્ટ, ફાઇનાન્સમાં ફોર્ટી પર્સન્ટ, એટલે કે કાર્ય કરવામાં આજે તમારું મન લાગે નહીં. કાર્યક્ષેત્રે તમને અનુકૂળ વાતાવરણ ના મળી રહે. વિરોધી પક્ષ આજે તમને ડિસ્ટર્બ કરવાની કોશિશ કરી શકે. કાર્ય તમે જેટલું કરશો ને આઉટકમ પણ એટલું જ મળવાનું છે. નાણાકીય ક્ષેત્રે વધારે કોઈ જોખમ કરવું નહીં. કોઈ ઉઘરાણી જૂની બાકી છે તો આજે એને લેવાનું ટાળજો. હેલ્થની દ્રષ્ટિએ પણ કોસ્મોવાઇબ ફિફ્ટી પર્સન્ટ છે, એટલે કે મન અને તન આજે તમારું તંદુરસ્ત રહેશે. મેજર ગ્રહ યોગોની દ્રષ્ટિએ કોઈ ખરાબ, કોઈ નેગેટિવ ઇફેક્ટ દેખાતી નથી. સોશિયલ અને લવમાં પણ કોસ્મોવાઇબ ફિફ્ટી ફિફ્ટી પર્સન્ટ છે, એટલે કે પરિવાર કે અંગત વ્યક્તિઓ સાથે પણ આજનો દિવસ તમારો મધ્યમ રહેશે. વધારે કોઈ વાદ વિવાદમાં પડતા નહીં, બને એટલું મનને પ્રફુલ્લિત રાખવાની કોશિશ કરજો. ઓવરઓલ આજનો દિવસ તમારો મધ્યમ રહેશે. તો વાત કરીએ કર્ક રાશિની. કર્ક રાશિમાં કરિયરમાં કોસ્મો વાઇબ્સ ફિફ્ટી પર્સન્ટ, ફાઇનાન્સમાં સિક્સટી પર્સન્ટ, એટલે કે કાર્યક્ષેત્રે આજનો દિવસ તમારો મધ્યમ રહેશે. ના ખુશી ના ગમ જેવું વાતાવરણ ઊભું રહેશે. નાણાકીય ક્ષેત્રે તમને થોડો ઘણો સપોર્ટ મળી રહેશે. જેટલું કાર્ય કરશો એટલું પરિણામ આજે મળે એવું શક્યતા છે. હેલ્થની દ્રષ્ટિએ પણ કોસ્મો વાઇબ્સ ફિફ્ટી પર્સન્ટ છે, એટલે કે એવરેજ છે. જૂના કોઈ હઠીલા રોગ આજે તમને ડિસ્ટર્બ કરે તો એની ડૉક્ટરની સલાહ લેવી જોઈએ. સોશિયલ અને લવમાં કોસ્મો વાઇબ્સ સિક્સટી અને સેવન્ટી પર્સન્ટ છે, એટલે કે આજે તો તમારા આત્મીયતાના સંબંધ જેની બી સાથે છે કે તમારે કોઈને પ્રપોઝ કરવું છે તો આજે તમારો દિવસ એ બહુ જ સારો છે. બની શકે કે આજનો દિવસ તમારા માટે એ એક્સેપ્ટ કરી લે. એટલે ઓવરઓલ આજનો દિવસ તમે તમારા સ્વજન, સ્નેહી, આત્મીયતાના સંબંધ જોડે ગુજારશો તો તમારું મન આજે પ્રફુલ્લિત રહેશે. વાત કરીએ સિંહ રાશિની. સિંહ રાશિમાં કરિયરમાં કોસ્મો વાઇબ્સ ટ્વેન્ટી પર્સન્ટ અને ફાઇનાન્સમાં ટ્વેન્ટી પર્સન્ટ છે, એટલે કે કાર્યક્ષેત્રે કે એના આઉટકમમાં આજનો દિવસ તમારો ખૂબ જ પ્રતિકૂળ રહેશે. કાર્ય કરવામાં મન ના લાગે અથવા તમને કાર્ય કરવા માટે એટલો બધો લોડ આવી જાય કે તમે મેન્ટલી સ્ટ્રેસ અનુભવાઓ. એનું એનું આઉટકમ પણ આજે તમને એટલું સારું ના મળે, એટલે તમે નિરાશ થવાની જરૂર નથી, પણ તમારે હેલ્થને પણ એટલી સાચવવાની છે. હેલ્થમાં કોસ્મો વાઇબ્સ ટેન પર્સન્ટ છે, એટલે બની શકે કે કાર્યક્ષેત્રે કે એના આઉટકમમાં આજે તમને મજા ના આવે, એટલે તમારું મન પણ આજે ડિસ્ટર્બ રહે. કોઈ જૂનો રોગ હોય તો એ પણ આજે ડિસ્ટર્બ થઈ શકે છે, તો એના માટે ડૉક્ટરની સલાહ લેવી. ગરમી પણ છે તો ગરમી માટે પણ તમારે એનું પ્રિકોશન્સ લેવું જોઈએ. સોશિયલ અને લવમાં પણ કોસ્મો વાઇબ ટ્વેન્ટી અને ટ્વેન્ટી પર્સન્ટ છે, એટલે કે પરિવારમાં કે તમારા અંગત સ્વજન સ્નેહી સાથે આજે મનભેદ કે મતભેદ થાય નહીં એનું ધ્યાન રાખજો. નાની નાની બાબતોને માઇન્ડ ઉપર ના લેતા, બસ ખાલી આજનો દિવસ શાંતિથી પસાર કરજો. યોગ, ધ્યાન, પ્રાણાયામમાં તમારો દિવસ જાય એવું ધ્યાન રાખજો. તો વાત કરીએ કન્યા રાશિની.
કન્યા રાશિમાં કરિયરમાં કોસ્મોવાઇબ થર્ટી પર્સન્ટ અને ફાઇનાન્સમાં ફોર્ટી પર્સન્ટ છે, એટલે કર્મ ક્ષેત્રે આજે તમારો દિવસ પ્રતિકૂળ જણાય છે. તમારું મન અશાંત રહી શકે છે. બની શકે છે કે તમારા પેન્ડિંગ કામ એટલા બધા છે અને ઉપરથી બીજો લોડ આવે, એના લીધે બી તમારું મન શાંત ના રહે, એના લીધે પણ કાર્ય કરવામાં મજા ના આવે. નાણાકીય ક્ષેત્રે પણ તમારે નવું રોકાણ કરવું નહીં, આઉટકમ તમારા કાર્ય પ્રમાણે તમને મળી રહેશે. લોન માટે કોઈ અપ્લાય કરવી છે કે કોઈ મોટા મોટા ડિસિઝન ફાઇનાન્સને લીધે લેવા છે તો આજનો દિવસ તમે થોડા ઊભા રહેજો. હેલ્થની દ્રષ્ટિએ કોસ્મોવાઇબ ફિફ્ટી પર્સન્ટ છે, એટલે કે આજનો દિવસ તમારી તંદુરસ્તી મનની અને તનની એ સામાન્ય રહેશે. સોશિયલ અને લવમાં કોસ્મોવાઇબ ફિફ્ટી અને સિક્સટી પર્સન્ટ છે, એટલે કે ઓવરઓલ આજે તમે તમારા આત્મીયતાના સંબંધ છે એની સાથે સમય પસાર કરશો તો વધારે સારું રહેશે. બની શકે કે આજે તમે કોઈ જૂના મિત્રોને તમે મળો, તમે જૂના મિત્રની કંઈ વાત સાંભળવા મળે તો પણ તમને આનંદ થાય. એટલે ઓવરઓલ આજનો દિવસ તમે પરિવારમાં કે તમારા સામાજિક રીતે પસાર કરશો તો તમને આનંદ થશે. તો વાત કરીએ તુલા રાશિની. તુલા રાશિમાં કરિયરમાં કોસ્મોવાઇબ ફોર્ટી પર્સન્ટ અને ફાઇનાન્સમાં ફિફ્ટી પર્સન્ટ છે, એટલે કે કાર્યક્ષેત્રે આજે કામ કરવામાં તમને થોડી તકલીફ પડી શકે છે, પણ તમે જેટલું કાર્ય કરશો ને એટલું આઉટકમ તો તમને મળવાનું જ છે. ફાઇનાન્સમાં ફિફ્ટી પર્સન્ટ છે, એટલે કે તમારું ફાઇનાન્સ કરવામાં આજે તમે થોડા આગળ વધી શકો છો, પણ મેજર ડિસિઝન લેવાના હોય તો આજે તમે ઊભા રહેજો. હેલ્થની દ્રષ્ટિએ કોસ્મોવાઇબ થર્ટી પર્સન્ટ છે, એટલે કે મન અને તન તમારું તંદુરસ્ત આજે કદાચ ના જણાય. જૂના રોગો કદાચ તમને ડિસ્ટર્બ લઈ કરી શકે છે, પણ એના લીધે તમે દવાઓ ના લો એવું ના કરતા, દવાઓ તો લેવી જ પડશે. સોશિયલ અને લવમાં કોસ્મોવાઇબ ફોર્ટી ફોર્ટી પર્સન્ટ છે, એટલે કે પરિવારમાં કે સમાજમાં કે અંગત વ્યક્તિઓ સાથે આજે તમારો દિવસ થોડો મધ્યમ જણાશે. વાદ વિવાદમાં પડતા નહીં, જે કે એ સમજી અને માની લેજો. ઓવરઓલ આજનો દિવસ તમારો મધ્યમ રહેશે. તો વાત કરીએ વૃશ્ચિક રાશિની. વૃશ્ચિક રાશિમાં કરિયરમાં કોસ્મોવાઇબ સિક્સટી પર્સન્ટ અને ફાઇનાન્સમાં સિક્સટી પર્સન્ટ છે, એટલે કે આજે કાર્યક્ષેત્રે તમને કામ કરવામાં તો આનંદ આવશે. તમારા ઉપરી અધિકારી કે સહકર્મચારી તમારા કામમાં મદદ કરી શકે છે. નાણાકીય ક્ષેત્રે પણ આજે તમે કંઈ નવું સાહસ કરવું હોય તો કરી શકો છો. મેજર કોઈ ડિસિઝન લેવાના હોય તો આજનો દિવસ ટાળજો. તમે જેટલું કર્મ કરશો એટલું પરિણામ તમને આજે મળવાની પૂરેપૂરી શક્યતા છે. હેલ્થમાં પણ કરિયરમાં કોસ્મોવાઇબ સિક્સટી પર્સન્ટ છે, એટલે કે મન અને તન આજે તમારું ખૂબ સારું છે, તંદુરસ્ત છો, મનથી તમે ઘણા ખુશી છો. સોશિયલ અને લવમાં કોસ્મોવાઇબ સિક્સટી અને સેવન્ટી પર્સન્ટ છે, એટલે કે પરિવારમાં તમારા અંગત વ્યક્તિઓ સાથેનો આજનો દિવસ તમારો ખૂબ સરસ છે. તમારે કોઈ પ્રપોઝલ મૂકવું હોય તો આજે એ એક્સેપ્ટ થવાની પૂરેપૂરી શક્યતા છે, અને કોઈ રિસાઈ ગયું છે તો આજે રોઝ કે ચોકલેટ આપીને આજે ખાસ એ દિવસ સારો રહેશે. એટલે ઓવરઓલ આજનો દિવસ તમારા અંગત સ્વજન સ્નેહી સાથેનો ખૂબ સારો છે. તો વાત કરીએ ધન રાશિની.
ધન રાશિમાં કરિયરમાં કોસ્મો વાઇબ્સ ટ્વેન્ટી પર્સન્ટ, ફાઇનાન્સમાં ટેન પર્સન્ટ, એટલે કે કાર્યક્ષેત્રે આજે તમને કાર્ય કરવાની બિલકુલ મજા ના આવે. બની શકે બહુ જ લોડ પડે અથવા પેન્ડિંગ કામ છે એ પૂરા કરવામાં પણ મન ના લાગે. નાણાકીય ક્ષેત્રે પણ આજે તમને મન એટલું બધું સારું દેખાતું નથી. કાર્ય કર્યું છે પણ એનું ફળ તમને મળતું નથી એટલે પણ મન તંદુરસ્ત નથી. કોઈ નવા સાહસ કરવા છે તો આજે કરતા નહીં. લોન માટે અપ્લાય કરવું છે તો આજનો દિવસ થોડા ઊભા રહેજો. હેલ્થની દ્રષ્ટિએ પણ કોસ્મોવાઇબ ટેન પર્સન્ટ છે, એટલે ખૂબ જ ઓછો છે, એટલે તમારું મન આજે બિલ બહુ જ ડિસ્ટર્બ છે, એનું ખૂબ ધ્યાન રાખજો. ડિહાઇડ્રેશન ના થઈ જાય એનું પણ ધ્યાન રાખજો. નવા કોઈ રોગ ઊભા ના થાય એનું પણ ધ્યાન રાખજો. સોશિયલ અને લવમાં પણ કોસ્મોવાઇબ ટ્વેન્ટી અને થર્ટી પર્સન્ટ છે, એટલે કે પરિવારમાં કે તમારા અંગત વ્યક્તિઓ જોડે આજે વાદ વિવાદ ના થાય એનું ધ્યાન રાખજો. બને એટલું મૌન રહેજો, જે કે એમાં સ્વીકૃતિ રાખજો. ઓવરઓલ આજનો દિવસ તમારો યોગ, ધ્યાન, પ્રાણાયામ કરી શાંતિથી અને ધીરજથી પસાર કરજો. તો વાત કરીએ મકર રાશિની. મકર રાશિમાં કરિયરમાં કોસ્મો વાઇબ્સ ફિફ્ટી પર્સન્ટ અને ફાઇનાન્સમાં ફોર્ટી પર્સન્ટ છે, એટલે કે કાર્યક્ષેત્રે આજનો દિવસ તમારો એવરેજ રહેશે. કાર્યક્ષેત્રે તમારું વાતાવરણ જે છે એ તમને અનુકૂળ રહેશે. હા, બને એટલો તમને જે ઈચ્છા હોય એટલો તમને તમારા સહકર્મચારી કે તમારા ઉપરી અધિકારીઓનો તમને સહકાર ના મળે, પણ એમાં નિરાશ થવાની જરૂર નથી. કાર્ય તમે કરી શકશો. હા, પણ આઉટકમ માટેનો દિવસ આજે તમે જેટલો ધાર્યો છે એ થોડોક ઓછો છે, પણ નિરાશ કે હતાશ થવાની જરૂર નથી. નવું કોઈ નાણાકીય રોકાણ કરવું હોય તો આજનો દિવસ થોડા થોભી જજો. હેલ્થની બી દ્રષ્ટિએ કોસ્મોવાઇબ ફિફ્ટી પર્સન્ટ છે, એટલે કે મન અને તન આજે તમારું એવરેજ રહેશે. ના ખુશી ના ગમ જેવી તમારી માનસિક પરિસ્થિતિ રહેશે. સોશિયલ અને લવમાં પણ કોસ્મોવાઇબ સિક્સટી અને સેવન્ટી પર્સન્ટ છે, એટલે કે પરિવારમાં, સમાજમાં, તમારા અંગત વ્યક્તિઓ સાથે કે તમારા દાંપત્ય જીવનમાં આજે તમને ખૂબ આનંદ થશે. કોઈ રિસાઈ ગયું હોય તો આજે તમે મનાઈ શકો છો. તમે આજે એમને ડિનર પર લઈ જઈ શકો છો. કોઈ તમે ગિફ્ટ મળે અથવા તમે કોઈને ગિફ્ટ આપી શકો છો. ઓવરઓલ આજનો દિવસ તમે તમારા આત્મીયતા સાથે ના સંબંધો જેની સાથે છે એની સાથે તમે પસાર કરશો તો ખૂબ સારો દિવસ જશે. વાત કરીએ કુંભ રાશિની. કુંભ રાશિમાં કરિયરમાં કોસ્મો વાઇબ્સ ફિફ્ટી અને ફાઇનાન્સમાં સિક્સટી છે, એટલે કે કાર્યક્ષેત્રે આજે તમારે મધ્યમ વાતાવરણ રહેશે. કામ કરવામાં તમને મજા તો આવશે, કારણ કે ફાઇનાન્સમાં તમારો કોસ્મો વાઇબ્સ સિક્સટી પર્સન્ટ, એટલે જેટલું કાર્ય કર્યું એટલું ને એટલું પરિણામ તો મળવાનું જ છે. પ્લસ તમે જેટલું નાણાકીય રોકાણ કર્યું છે એના પણ સિક્સટી પર્સન્ટ જેટલું પરિણામ મળશે. એટલે બને એટલું તમે કાર્ય વધારે કરજો તો એનું પરિણામ તમને સારું મળી શકે છે. હેલ્થમાં પણ કોસ્મોવાઇબ ફિફ્ટી પર્સન્ટ છે, એટલે કે મન આજે તમારું એવરેજ છે. સોશિયલ અને લવમાં પણ કોસ્મોવાઇબ ફિફ્ટી ફિફ્ટી પર્સન્ટ છે, એટલે કે સામાજિક રીતે, દાંપત્ય જીવનમાં, પરિવારમાં કે તમારા અંગત વ્યક્તિઓ જોડે આજે મનભેદ થાય નહીં એનું ધ્યાન રાખજો. તમારા માતા પિતા સાથે પણ તમે સુમેળભર્યો સંબંધ આજે જાળવી રાખજો. ઓવરઓલ આજનો દિવસ તમારો મધ્યમથી થોડોક સારો જઈ શકે છે. મીન રાશિમાં કરિયરમાં કોસ્મો વાઇબ્સ ફિફ્ટી અને ફાઇનાન્સમાં ફોર્ટી પર્સન્ટ છે, એટલે કે કાર્યક્ષેત્રે તમારે આજે એટલી મજા આવે નહીં, બને એટલી બને કે કદાચ કાર્ય કરવામાં તમને થોડી તકલીફ મળે, તમારા સહકર્મચારી તમને કાર્ય કરવામાં એટલું ડિસ હેલ્પ ના કરી શકે. ફાઇનાન્સમાં પણ કોસ્મો વાઇબ ફોર્ટી પર્સન્ટ છે, એટલે કાર્યનું આઉટકમ તમને આજે કદાચ ઓછું મળે, પણ એના માટે તમારે હિંમત ખોવાની જરૂર નથી. હેલ્થમાં કોસ્મો વાઇબ ફિફ્ટી પર્સન્ટ છે, એટલે મન આજે તમારું એવરેજ છે. શારીરિક રીતે પણ તમને આજે મેજર કોઈ તકલીફ થાય એવું કોસ્મો વાઇબ્સ દેખાતા નથી. સોશિયલ અને લવમાં કોસ્મો વાઇબ ફિફ્ટી અને સેવન્ટી પર્સન્ટ છે, એટલે કે અંગત વ્યક્તિઓ જોડે તો આજનો દિવસ તમારો ખૂબ જ સારો છે. તો આજનો દિવસ તમે તમારા અંગત વ્યક્તિઓ જોડે ગુજારો, એમના માટે ગિફ્ટ લઈ જાઓ યા ફિર એમને ગાર્ડનમાં લઈ જાઓ, ડિનરમાં લઈ જાઓ, તો તમારો દિવસ આજનો ખૂબ જ સારો જશે. ઓવરઓલ આજનો દિવસ તમારો મધ્યમથી સારા તરફ જઈ શકે છે જો તમે અંગત વ્યક્તિઓ સાથે ગુજારશો તો. આ રાશિગત જનરલાઇઝ પ્રિડિક્શન હતું. તમારે તમારી કુંડળીનું પર્સનલ પ્રિડિક્શન કરાવવું હોય તો હું પૂર્વી શાહ, તમે મારી પાસે કરાવી શકો છો, જે W W dot CosmoGuru dot com પર તમારે એનો સંપર્ક કરવાનો રહેશે. તો ફરી મળીશું. શુભમ.